નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે ખેતીની નવી માહિતી લઈને આપ સર્વની વચ્ચે આવ્યો છું. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને ખેતીની વિશેષ માહિતી આપણે મળી રહે અને તે માહિતી આપણે આપણા ખેતી પાકોની અંદર ઉપયોગમાં લઈ શકીએ અને ખેતી પાકોની અંદર આપણે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપણે મેળવી શકીએ. ખેડૂત મિત્રો, હાલ આપણે વાત કરવાની છે જે આપણા મુખ્ય પાક છે મગફળી છે, કપાસ છે. આજે આપણે વાત કરવાની છે મગફળીની કે ખેડૂત મિત્રોને મગફળી છે અત્યારે ઘણા ખેડૂત મિત્રોને ત્રીસ થી બત્રીસ દિવસની મગફળી થઈ ગઈ અથવા તો પાંત્રીસ દિવસની મગફળી થઈ ગઈ હશે. તો તેવા ખેડૂત મિત્રો આજે આપણે એમાં જોવા જઈએ તો સુયા બેસવાનો સમય થઈ ગયો છે. ઘણા ખરા ખેડૂત મિત્રોને સુયા બેસવાનો સમય થઈ ગયો હશે. હાલ ખેડૂત મિત્રો આપણે સુયા બેસવાની શરૂઆત હોય ત્યારે ખેડૂત મિત્રો આપણે પાળા સડાવતા હોય છે. બે હાર વચ્ચે આપણે એની વચ્ચે પાળા સડાવતા હોય છે. જ્યારે પાળા સડાવતા હોય ત્યારે આપણે તેમાં કેવા પ્રકારનું ખાતર ઉપયોગ કરવું જોઈએ તે આજે તે તમામ ખાતરની માહિતી આ વિડીયોના માધ્યમ દ્વારા આપવાનો છું. ખેડૂત મિત્રો, મગફળીમાં આપણે પાળા સડાવતા હોય તે પહેલા અમે અમારા વિસ્તારમાં ગયા વર્ષે અમે જેમના રિઝલ્ટ લીધેલા છે, ખૂબ સારામાં સારું પરિણામ છે અને તે ખેડૂતે આ પણ આ વખતે પણ તે મગફળીમાં વાપરેલું છે. તેવા ખાતરની જો વાત કરીએ તો જે કોરોમંડલ કંપનીનું ગ્રોપ્લસ આવે છે, આ ગ્રોપ્લસ છે તે કંપનીની ભલામણ અઢી વીઘાની અંદર ત્રણ બેગની છે, પણ હાલ આપણે એમાં અઢી વીઘાની અંદર બે બેગ અને તેમની સાથે એગ્રોવિટા ગ્રેન્યુલ આવે છે કે જે મિસુજી કંપનીનું એગ્રોવિટા ગ્રેન્યુલ આવે છે. પહેલા તે વિકાસ કંપનીમાં હતો, અત્યારે હાલ તે મિસુજી કંપનીમાં છે. તેનું ગ્રેન્યુલ આવે છે, દસ કેજી બકેટમાં હોય છે, દસ કેજી બેગમાં હોય છે અને પચીસ કેજી બેગમાં હોય છે અને ડ્રમમાં પણ પચીસ કેજીમાં મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, હાલ આપણે તમે જોવા જઈએ તો જે કોરોમંડલ કંપનીનું ગ્રોપ્લસ છે તેમની સાથે આપણે એગ્રોવિટા મિક્સ કરી અઢી વીઘાની અંદર દસ કિલો એગ્રોવિટા મિક્સ કરી, જે કોરોમંડલનું ગ્રોપ્લસ અઢી વીઘાની અંદર આપણે બે બેગ સાથે એક ડોલ મિક્સ કરી અને પાળા સડાવતા હોય તે પહેલા મગફળીમાં નાખી ત્યારબાદ એમાં ફાળા પાળા સડાવવા, જેથી કરીને ખૂબ સારામાં સારા તેમના પરિણામ છે. ખેડૂત મિત્રો, ગ્રોપ્લસ ખાતર છે, આ ગ્રોપ્લસ ખાતરની અંદર પાંચ તત્વો આવે છે, સલ્ફર, કેલ્શિયમ, ઝીંક, બોરોન અને ફોસ્ફરસ. ખેડૂત મિત્રો, આપણા મગફળીની અંદર વધુમાં વધુ જોવા જઈએ તો મગફળીની અંદર સલ્ફરની જરૂર વધારે પડતી હોય છે. ખેડૂત મિત્રો, તે હાલ આપણે જોવા જઈએ તો આપણે ઘણા ખરા ખેડૂત મિત્રો પાયામાં વાપરતા હોય છે, ઘણા ખેડૂત મિત્રો નથી વાપરતા, તો તેના માટે ખૂબ સારામાં સારું છે. અને બોરોન પણ તેમાં આવે છે, ઝીંક પણ આવે છે.
તો ખેડૂત મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રોને મગફળીમાં પાળા ચડાવવાના હોય તેવા ખેડૂત મિત્રો મગફળીની અંદર ગ્રો પ્લસ ખાતર સાથે એગ્રોવિટા મિક્સ કરીને આપવું, ત્યારબાદ પાળા ચડાવવા. અથવા તો વાત કરીએ તો આપણે ખાતરમાં જે દસ કેજી મેં બકેટની વાત કરી તેમાં એના અથવામાં આપણે એગ્રોસ્ટાર કંપનીનું સંસાર લઈ શકીએ છીએ. ખેડૂત મિત્રો, એગ્રોસ્ટાર કંપનીનું સંસાર છે તો ખૂબ સારામાં સારી પ્રોડક્ટ છે. અમારા વિસ્તારમાં અમે ખેડૂત મિત્રોને આપેલી છે અને ખૂબ સારામાં સારા તેમના રિઝલ્ટ પણ છે. તો ખેડૂત મિત્રો, કોરોમંડલ કંપનીના ગ્રો પ્લસ સાથે આપણે એગ્રોસ્ટારનું જે સંસાર આવે છે દસ કેજી બકેટ, તે પણ મિક્સ કરીને અઢી વીઘાની અંદર આપણે આપી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, તમને મગફળીની અંદર કંઈ પણ પ્રશ્ન જણાતો હોય તો તમે મારા કોમેન્ટ બોક્સ ઉપર કોમેન્ટ કરીને પણ જાણી શકો છો, અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને તમે માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર જીરો ચાર, મારો કોન્ટેક્ટ નંબર છે. આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો, અથવા તો તમે આ મારા વોટ્સએપ નંબર છે આની પર વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.